Friends, welcome to Meaning in Gujarati channel.
Settlement. Settlement શબ્દનો અર્થ સમાધાન, પતાવટ, તડજોડ, નિવેડો, બંદોબસ્ત, મિલકત આપી હોય તેની શરતોનો દસ્તાવેજ થાય છે. Settlement શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The lawyers reached a settlement in the case. અર્થાત આ કેસમાં વકીલો સમાધાન પર પહોંચ્યા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. The couple reached a settlement in their divorce. એટલે કે દંપતી તેમના છૂટાછેડામાં સમાધાન પર પહોંચ્યા. એક અન્ય ઉદાહરણ જોઈએ. The settlement was fair and just. એટલે કે સમાધાન વાજબી અને ન્યાયી હતું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.